જાઓ જોશી પડી ને.
હા.
ઘરમાં જે જાવનથી નાખવી છે.
આજે આપણે સરસ મજાના અડદિયા ખાશું, સ્પેશિયલ અડદિયા, અસલ કંદોઈ જેવા, અમારી બાના હાથના. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળુ સ્પેશિયલ રેસીપી અડદિયા બનાવતા શીખશું, એકદમ પરફેક્ટ કંદોઈ જેવા જ અડદિયા. તો જોઈએ એની રેસીપી કઈ રીતે છે. આ અડદિયાનો લોટ છે. કેટલા વાટકા થયા? આ બે થયા ને?
હા, બે થયા.
આ ત્રણ વાટકા.
ચાર,
હા.
પાંચ
પાંચ,
ને છ.
છ.
છ જ કહેવાય.
છ વાટકા છે ને? ઓકે. હવે એની સાથે આપણે દૂધ અહીં ગરમ મૂક્યું છે, ઘી લીધું છે. આ 1 કિલો ડબ્બામાંથી લગભગ 100થી 125 ગ્રામ જેટલું ઓછું છે, પણ લગભગ 1 કિલો અડદિયાના લોટમાં આ બધું જ ઘી વપરાઈ જશે.
વધારે જોશે, ઓછું નહીં હાલે.
અચ્છા, વધારે જોશે પણ ઓછું નહીં હાલે એમ કહે છે. આ છે ગુંદ, આ કાજુના ટુકડા, આ એલચી જાવંત્રીનો પાવડર છે.
આમાં 100 ગ્રામ
છે
ઘીને દૂધ ભેગા કરવાના છે.
ઘી ને દૂધ ભેગા કરવાના છે.
એક વાટકો ઘી, એક વાટકો જેવું, પોણ વાટકા જેવું દૂધ.
અચ્છા.
એમાં એક વાટકો એક દૂધ નાખી દેવાનું, વાટકો એક ઘી.
અચ્છા, આપણે ઘી ગરમ કરીએ છીએ.
હા, અને એક વાટકો દૂધ.
એક વાટકો ઘી અને એક વાટકો દૂધ લેવાનું છે.
કિલા માસે અડધો કિલો હોય તો અડધો વાટકો દૂધ ને અડધો વાટકો ઘી.
અચ્છા, આ ખાંડ પણ માપીને તૈયાર રાખી છે, એને પછી મિક્સર કરી નાખશું આપણે. અડધો વાટકો ઘી હતું, પોણો વાટકો જેટલું ઘી લીધું હતું અને આ પોણો વાટકો જેટલું દૂધ, એટલે ટોટલ 1.5 વાટકો થયું લિક્વિડ ફોર્મ. અને 1 કિલો અડદિયાનો લોટ, એટલે કે એમાં 6 વાટકા લોટ છે, એની સામે 1.5 વાટકા જેટલું આ મોણ થશે ઘી અને દૂધનું. પછી આ બધું મિક્સ કરી અને પછી હવે આપણે એને લોટમાં નાખવાનું છે ને.
હા, લોટમાં નાખવાનું છે. ગરમ થઈ જાય ને થોડું.
આ ગરમ થઈ ગયું, એ રીતે મિક્સ કરી દેવાનું છે. કદાચ આ મિશ્રણ વધારે હોય તો ભલે પડ્યું રહે, એ પાછું પણ વપરાઈ જાય છે અડદિયા શેકાતા હોય ત્યારે.
અને આમાં વપરાઈ જાય હો બેટા, વપરાઈ જાય.
આમાં વપરાય જ જશે આટલું તો.
અડધા કિલો લોટ હોય તો અડધો વાટકો ઘી ને અડધો વાટકો દૂધ જોઈએ.
હા,
આ 1 કિલો માં 1 કિલો દૂધ, વાટકો એક વાટકો ઘી.
બરાબર.
ધાબો દેવા નાખ્યું દૂધ ઘી.
અને શું કહેવાય આપણે?
દૂધ ઘીનો ધાબો.
દૂધ ઘીનો ધાબો દઈએ છીએ.
હા, દૂધ ઘીનો ધાબો દેવાય છે.
હવે શું કરીએ છીએ? હા
પછી તો અડધો કલાક રાખી મૂકશું એને.
હા.
તો બહુ ગરમ છે ને બાંધવાની, લોટ બાંધી એમ નહીં કરી નાખવાનું, એને હાથેથી જ છૂટું પાડવાનું.
અચ્છા, હાથેથી જ આ રીતે હળવા હાથે છૂટું પાડવાનું છે.
હા, હાથેથી જ લોટ બાંધી એમ બાંધવા નહીં તો બગડી જાય લોટ.
હા, મેઇન આ જ વસ્તુ બધી સમજવાની હોય. અડદિયા પ્રોપર બનાવવા હોય તો આ ખાસ મહત્વનું છે.
બાંધી નહીં નાખવાનો આમાં આમાં.
હા, કેમ કે અડદની દાળ એક તો ચીકણો હોય જ ને લોટ એમાંય, એટલે હળવા હાથે બે હાથેથી.
હા, ગરમ લાગે ને અત્યારે તો થોડીક વાર તો
હા, ગરમ લાગે છે એટલે બે હાથેથી એને હળવા હાથે મોણ દેવાઈ રહ્યું છે. આ રીતે એને હાથને
પંખો કરી નાખ, શીતળ કરવો હોય તો.
આ મિક્સ થઈ ગયું, હજી થાય છે ને?
થાય છે જો.
આ રીતે હળવા હાથે એને
પોલા પોલા આપજો, એટલે વાર લાગે થોડી, એટલે વાર લાગે.
પોલા પોલા હાથે આ રીતે એને મિક્સ કરવાનું છે. હા
જલ્દી જલ્દી કરવાનો તો લોટ બંધાઈ જાય.
હા, એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો મોટી મોટી ચણી પડી જાય પછી.
હા, એટલે દૂધ ઘીનો ધાબો દેવાઈ ગયો છે. હવે ઢાંકીને રાખી દેશું, પછી ચાળશું. કલાક અડધો કલાક રહીને સરસ બનશે અડદિયા. અડદિયા થઈ જાય એટલે બતાવશું તમને. થઈ ગયું.
મમ્મી,
હા, ધાબો દીધેલો લોટ ચરાય છે.
શું થાય છે?
લોટ ચરાય છે.
અચ્છા
ધાબો દીધેલો.
અચ્છા, આજે ધાબો દઈને આપણે રાખ્યો તો લોટ, એને અત્યારે આ ઝીણી ચાળણીથી ચડાય છે.
હા, એ ચરાય.
જે ચોખાની જાળી કહેવાય ને, એનાથી આપણે ચાળવાનો. છો.
કાજુના ટુકડા બધાય તળી નાખું છું.
હા
પછી ગુંદ તળી નાખવાનો.
હા.
લોટ છે કાંઈ પણ કરવાનું હોય ત્યારે એમાં નાખવાનું બધું.
અચ્છા, હવે આ કાજુના ટુકડા હા ઘીમાં થોડા ફ્રાય થાય છે, થોડા જ બ્રાઉન કરશે, વધારે નહીં.
તળાય છે ઘીમાં. હા, નકર કાળા પડી જાય બેટા.
હા, કાળા પડી જાય, સારા ન લાગે.
પછી ગુંદ રેકી નાખીશ.
પછી આ ઓકે.
આ તળાય પછી
હા, ત્યાં સુધી આ ભાભી છે એ અડદિયાનો લોટ ચારી રહ્યા છે. હવે શું કરો છો મમ્મી?
ઘીના છમકારો આવે એવું ઘી થઈ ગયું છે.
હા,
અને હવે એનો લોટ નાખજો અડદિયાનો.
અચ્છા, આપ જોઈ શકો છો કે કમસે કમ 0.75 કિલો જેટલું ઘી નાખ્યું છે, 250 જેટલું આપણે ધાબામાં વાપર્યું હતું.
હા,
અને હવે આ શેકાય છે, સમકારા અંદર થઈ રહ્યા છે બાની ભાષામાં.
વાળું
હા, આ અરુણાબાના નાના વહુ આવી ગયા છે. આ અડદિયા શેકાઈ રહ્યા છે અને સરસ મજાની સુગંધ આવી રહી છે બપોરના.
અમારા ચારુબેનના મમ્મી શેકી રહ્યા છે.
કોણ શેકી રહ્યું છે? ફરીથી બોલો તો.
ચારુબેનના મમ્મી શેકી રહ્યા છે. ચારુબેન શાહના મમ્મી.
હા, આ ચારુબેન શાહના મમ્મી શેકી રહ્યા છે, એની પોતે જ બોલી રહ્યા છે. આ અમારા ભાભીશ્રી છે. આમ તો અડદિયાનું જે અમે પેલો ધાબો દીધો, બપોરથી દઈને રાખ્યો હતો, તો પેલા એમ થયું કે ચલો બપોરે જ આપણે શેકી નાખીએ 1-2 કલાક રહીને, તો કે ના ના એવું નહીં, અડદિયા બનાવીએ છીએ ને તો એ તો રાતના નિરાતનો ટાઈમ હોય ત્યારે શાંતિથી સરસ મજાના શેકીએ તો મજા આવે.
શાંતિ હોય,
કોઈ પણ મીઠાઈ બનાવવી હોય અને એમાં પણ જ્યારે ક્વોન્ટિટી સરખી કરવાની હોય ને ત્યારે એવું હોય કે તમે
નિરાશ જોઈએ,
નિરાત જોઈએ, હા, તો બનાવવાની મજા આવે.
ખદર ખદરમાં ન મજા આવે.
હા, બાની શિયાળાની સ્પેશિયલ આઈટમો છે બધી અડદિયા, પછી શું બીજું ઓલું બનાવે, મોહનથાળ નહીં, પછી બીજું ઓલા લાડુ, કાટલાના લાડુ.
મોહનથાળ, મોહનથાળ, કાચલા લાડુ, કાચલા
હા, બહુ સરસ હોય કાટલાના લાડુ અને એ ખાવાથી તમને ઘણા બધા ફાયદા છે. કાટલાના લાડુ ખાવાથી ફાયદા થાય ને, એમાં શું શું નાખો તમે? ગુંદ ને એવું બધું હોય ને?
દહીં હોય, કાચલું હોય, ટોપરું હોય, મસાણ હોય મજાનું.
હા, અને બધાનું વસાણું કાટલાનો મસાલો કરીને આવે છે, રજવાડી મસાલો છે, બાદશાહ આવે છે, ઘણા બધા મસાલા આવે છે.
પછી આપણે દૂધ બનાવવાનો મસાલો કરીએ, નાખ બે ચમચા.
હા, અને સ્પેશિયલ ડ્રાયફ્રૂટથી ભરપૂર બનાવે, કાજુ, બદામ, પિસ્તા ને એવું બધું ઘણું બધું નાખે. એવી જ રીતે અડદિયાના અંદર પણ ઘણું બધું નાખીએ એ બધું ડ્રાયફ્રૂટ ને એવું તો વધારે સરસ લાગે, કેમ કે હેલ્ધી આઈટમ છે. અને તમારે શિયાળામાં સ્પેશિયલ ખાવાની છે ને એવી જ રીતે તો જ તમને પચે છે. ઉનાળામાં તો આ બધું કંઈ ખાઈ નથી શકાતું અને પચે પણ નહીં આપણને, એટલે જ આ બધી વિન્ટરની આઈટમ છે.
હવે ઘી
તો જોઈએ આપણે અડદિયા આગળ હવે શું થાય છે.
શું થાય? વારવા માંડવાના.
હા, અને બહુ હલાવવું પડે ને, ગેસ ઉપર ધ્યાન રાખવું પડે.
ધીમા ધીમા તાપે, એકદમ ધીમો તાપ જોઈ અને હલા હલા કરતું આજુબાજુમાં કે નીચે ચોટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું.
હા હા
કદાચ પાકી થઈ જાય છે આમાં.
હા,
એ કદાચ જો જલ્દી ઉતાર કર્યો તો ન સારો બને, કાચો રહી જાય.
અચ્છા
એટલે ધ્યાન રાખીને કરવાનો, હલાવતા રહેવું બહુ જ.
અચ્છા, બરાબર. તો હાથ થાકી જાય આપણો આમાં.
નિરાતના ટાઈમે આ બધું કરે. હા, પણ થાકી જાય તો શું થાય?
સારું ખાવું હોય તો થાક લાગો.
હા, હલાવ હલાવ કરીને ઘી છૂટું પડશે.
અચ્છા,
ઘી છૂટું પડી જાય ને સાવ ત્યારે સમજી લેવાનું, નીચે ઉતારી દેવાનું, ગેસ બંધ કરી દેવાનો.
હા, અચ્છા, હજી તો સેજ બ્રાઉન થયો છે, હજી તો ઘણી વાર લાગશે,
હજી વાર છે, વાર છે, ઘણી વાર છે બેટા.
ઘણી વાર લાગશે.
પછી એમાં ગુણ, ડ્રાયફ્રૂટ બધું નાખી દેવાનું.
હમ હમ
છેલ્લે ઠંડે પછી ખાંડ.
પછી ખાંડ.
અમે તમારા અડદિયાનો એક બીજો વિડીયો એમાં મૂકેલો હતો. તમે 4-5 વર્ષ પહેલા મારા ઘરે આવ્યા ત્યારે જે અડદિયા બનાવ્યા હતા, અને ત્યારે તો આપણે કેટલા બધા બનાવ્યા હતા ને અડદિયા, બધાને દેવા માટે એવી રીતે બનાવ્યા હતા.
ઘણા બનાવ્યા હતા. 2 કિલો જેવા હતા કા.
હા, આજે ત્યાર પછી આજે વારો આવ્યો. આજ તો પણ મમ્મીના ઘરે જ આવ્યા છીએ અને ત્યાં જ અડદિયા બની રહ્યા છે.
શરીર એવા થઈ ગયા હવે.
થાકી ગયા ને? થાકી ગયા એટલે ભાભીને માટે આપી દીધું કે તમે આને હવે અડદિયાને હલાવી રાખો. અમારા ભાભી છે ને બહુ જબરા છે કામના, કેટલું ઘરનું કામ કરે, કેટલું કરે તોય થાકે નહીં. બા થોડીક વાર બેસી ગયા, હમણાં પાછું એ શેકાઈ જશે એટલે ઇન્સ્પેક્શન માટે આવી જશે ને વળી પાછા પોતાનો હાથ ફેરવશે અંદર કે બરાબર પાયકા છે કે નહીં જોવા માટે.
થઈ જવાય. હજી સફેદ સફેદ થાય છે ને ત્યાં સુધી ન થાય. હવે શેકાઈ જવાય છે, વાર લાગશે છે.
એકદમ સરસ શેકાઈ જવા આવ્યું છે હવે અને એકદમ સરસ બ્રાઉન કલરનું થઈ ગયો છે હવે.
હા, હજી થશે, ઠંડુ થાય ને એમ.
હા, હજી પણ આપણે ધીમો ગેસ ચાલુ રાખ્યો છે. ધીમો થયો ને? હા, ધીમો ગેસ હજી ચાલુ જ છે.
હાલો, હવે શેકાઈ ગયો છે.
હા. હા.
હજી ગરમ બકરી ફૂલ છે, જાડું છે એટલે શેકાય છે. પેલો પેલો ગેસ બંધ છે. આ કાજુના તળેલા ટુકડા નાખ્યા છે, બરોબર.
હા. હા, બીજી વાર નાખ્યા ને એટલે વધારે બ્રાઉન થઈ જાય.
હા, વધારે બ્રાઉન થઈ જાય.
હા.
પછી આ ગુંદનો ભૂકો કરી નાખ્યો છે, કોઈને ચોટી નહીં દાંત દાંતમાં, એના હિસાબે.
હા, આ અમારો ગોપાળ અડદિયાની સુગંધ આવી એટલે સીધો નીચે દોડીને આવ્યો. લચકો અડદિયાની રાહ જોવે છે.
છે લઈ લેવું પડશે, નહીં કડક થાય.
હે, શું લેવું છે?
ના, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. હવે નહીં લેવો પડે.
ઘી તો નહીં જરૂર પડે.
બધા
કેટલા નંગ નહીં, બે થાળી બનશે. કેટલા નંગ એટલે તારે કેટલા ખાવા?
એક થાળી આપણી ને એક થાળી બાની.
હા, એક એક થાળી બાની.
નીચે આવીને ખાઈ જવાનું.
ના, ઉપર જ દઈ દેજો અમને એક થાળી.
આ ભાભી તો અમારે ખાલી સુગંધ જ લઈએ, કોઈ ખાતા જ નથી. એ કઈ મીઠાઈ ન ખાય, કાંઈ ન ખાય.
એ તો વ્યવહાર હે ને, ઘી દીધું હોય તો ભલે ને.
કરવાનું છે.
આમાં મલાઈ નાખી એટલે બહુ ઓછો બનશે.
હા. હા,
અડદિયા પોચા બને.
અડદિયા પોચા બને એના થઈને મલાઈ નાખીએ છીએ આપણે.
હા
ત્યાર પછી આપણી જાવંત્રી પણ તૈયાર જ છે.
હા, પછી જાવંત્રી નાખવાનું. અમે છે ને બજારનો મસાલો અડદિયા તૈયાર નથી નાખતા, જાવંત્રી કરી નાખી છે.
હા. અચ્છા.
હા, જાવંત્રી નાખો ને અડદિયા સરસ લાગે મારું.
હા. સુગંધ સારી આવે.
કાળા કાળા થઈ ગયા.
હા, ઓલા બહારના મસાલા લઈએ અડદિયાનો મસાલો, એનાથી અડદિયાનો કલર કાળો થઈ જાય.
કાળો કાળો અડદિયા કાળા જ લાગે કાંઈ.
હા, અને આ જાવંત્રીથી સુગંધ સરસ આવે.
તું જેથી બનાવ ને સાંભળ.
આ જાવંત્રીનો મસાલો, જાવંત્રી ને એલચીનો સુગંધ.
50 ગ્રામ કે 100 ગ્રામ એક અડદિયો થાય ને એટલા જ બનાવજે હો.
હા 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 હા, પણ ઘી હરખું નાખજે.
પછી નહીં, ઘી નહીં, એટલું જ બનાવજે.
હા હા
ઓલી લાપસી આપણે
ન નખાય એવું કાંઈ.
હા,
એમાં મેથી ના જ પૂર્યા જોઈ ચપટી ક્રાઈ મંદિર ચમચી બનાવ્યું પણ કરું છું.
થઈ ગયું ઠંડુ, તો હવે આપણે બધા રાહ જોઈને બેઠા છીએ
અડદિયાનો લાવો લેવા.
રાહ જો તમે તમારે હજી
અડદિયાનો લાવો લેવા, લચકો અડદિયા ખાવા માટે.
બેહો બેહો ચંદામાં, તમે બેહો.
હા.
પછી ખાસ મજા. આમાં જાવિત્રી નાખવાની છે.
હા, આ જાવંત્રીનો ભૂકો તૈયાર રાખ્યો છે, એના અંદર થોડી એલચી પણ નાખેલી છે.
થઈ ગયું પછી. અમે બજારનો મસાલો નથી નાખતા, ઘરે કરી નાખી છે આ બધી.
હા,
એનો સુગંધ સરસ આવે, કલર સારો આવે છે,
મસ્ત સુગંધ આવી.
એટલે કહું છું. હવે થોડું ઠંડુ થાય પછી અમે ખાંડ નાખી.
કે કેમ થાય પપ્પા ભટકી ગયા, કે કેમ થાય કે પપ્પા નસીબ વાળા હે.
હા, કલર જો પણ કેવો મસ્ત થયો
ભટકાઈ તો ગયા.
મારા મમ્મી બે એમ થાય.
છે અડદિયાનો.
હા,
હા બા, મસ્ત સુગંધ આવે.
ભટકાઈ ગયા તો છે, પણ કરે શું, ક્યાં નાખવા જાય?
એવું લાગે. હા હા, મારી માં જેવી માં નો મળે કોઈને, અને તને તારી સાસુ જેવી કોઈ સાસુ કોઈને ન મળે.
હા,
મારા દીકરા જેવા બે દીકરા ના બે વહુ હારી છે, બે હારી ભાઈ છો.
બધાય હારા છે.
હા, મારા દીકરા
હા,
તુંય હારો, તુંય હારો છો.
હારા છે. દીકરા સારા હોય, વહુ હારી હોય, સાચું કહેવાય.
હા હા,
દીકરા તો માન લાગે હમણાં ના ખાંડ નાખું.
ના હવે આ શેના વાળો રમતા જોવો
ઘી વાળું ભલે આમાં નાખી દે આમ. એટલી એટલી ખાંડ જોઈ જશે કિલા હારા છો.
આ બધી. હા, એ બધી 750 જ છે.
નાખી દે બધું નાખવા.
લાવો લાવો મમ્મી, નાખી દે, લાવ મૂકી દઈએ.
આપી દો મમ્મી એને હલાવા, નહીં થાકી જશો તમે.
ફટોફટ લાવ.
હા ભાઈ, હલાવો હલાવો.
ઘી નાખવું પડશે.
હા, આરામથી આરામથી, કઈ વાંધો ના, ઘીની જરૂર નહીં હોય હવે.
આ ગેસ બંધ હે.
બે ગેસ તો બંધ જ હોય ને.
ખાંડ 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 ખાંડ.
હા, હવે ખાલી હલાવવાની જ છે એને.
આનો ફોટો આરે આરે લઈ જો, એટલે ક્યાંક જગા મળી જાય તો.
કેનો ફોટો લો?
અરે ઓલાનો.
આમાં
અચ્છા, આનો.
ઊભી રે ઊભી રે ઊભી રે,
અચ્છા, રસોઈમાં કેટરિંગમાં ક્યાંય જગ્યા મળી જાય તો.
બોલો, ભૂકો લઈ ગયા દાબીદાર ભૂકો ખાંડી નાખ્યો છે.
હા,
ઉકેલમાં એ તો કીએ દાદા આવે ઉકેલમાં.
શું ઉખેડે છે? ન કર, અત્યારે વાગી જશે તો ધંધે લાગે છે. અત્યારે અડદિયા સાઈડ ઉપર રહી જશે તારા. જાવંત્રી, જાયફળ અને એલચી જ નાખીએ ખાલી, બીજો તો કઈ મસાલો ના નાખીએ.
જાયફળ મસાલો બજારનો ના નાખી બેટા, આ ઘરનો નાખાય, સમજ્યો?
જાયફળ, જાયફળ. ઓલા મસાલા વાળા તો અડદિયા ભાવે નહીં.
કાળા કાળા જોઈએ.
આ રસોઈયા ભાઈ જો થાકી ગયા.
આપણે રોજની કઈ પ્રેક્ટિસ હોય અડદિયા બનાવવાની? ઓર્ડર આવે તો કંઈક કરી,
હા, ઓર્ડર આવે તો કઈ કરે.
કાંઈ નથી કરવું હોય ભાઈ, ધંધો આવો ખાવાનો જ કરાય.
અડદિયા ખાવે ફૂલ ગરમે.
આ સરસ અડદિયા તૈયાર થઈ ગયા છે અરુણાબેનના હાથના.
આ
વાટકો કેમ કાઢ્યો?
અડદિયાની એવી થાળી છે.
ભગવાનને ધરી દે પછી.
અચ્છા, પેલા ભગવાનને ધરશું, પછી આપણે થાળીમાં ઢાળશું.
હા,
ફૂલ ગરમ, મોઢે અડાડે એવું નથી.
એ તો ફૂલ ગરમ છે લચકો હજી.
પછી અપકે પડી જાય. તમે કહો એક વાર ખાવ ને પછી ઓલા અડદિયા એમને પડ્યા.
અમારા ઘરમાં રાત્રે 12 વાગે જમવાનું બને તો 12 વાગે ભગવાનને ભોગ લાગે.
ગરમ, આ ગરમ આવે.
મંદિરમાં છે ને.
હા, મંદિરમાં છે.
આ કોણ શું ખાતી હતી?
હા, ના મમ્મી, કાઢ્યું વધારાનું.
ના, કાઢ્યો.
આ બે થાળી સિવાયનું હતું ને એ આમાં કાઢ્યું.
ખાતો હોય ને ભૂકો ભૂકો જ ઉડતું હોય, એ કટક બટક કટક બટક ચાલુ હોય.
આલોક, કેવું બન્યું છે?
મસ્તીનું.
કોને બનાવ્યું?
બાય.
તો બાને કે
એ બા, thank you.
દીપલા, સારું લાગ્યું? થયું?
હે?
હા, પાડે.
મેન્શન હું thank you કહું ને એટલે.